બાવળામાં તારીખ બે ચાર બે હજાર પચીસના રોજ રામનગરમાંથી મહિલાની હત્યા કરેલી લાશ મળી આવી હતી બાવળામાં પ્રેમ પ્રકરણનો આવ્યો કરુણ અંજામ બાવળામાં આવેલ રામનગરમાં મનસુખ રાવળે મહિલા લલિતા ઠાકોરના અન્ય વ્યક્તિ સાથે આળા સંબંધની શંકામાં કરી કરપીણ હત્યા મૃતક મહિલા લલિતા ઠાકોર આરોપી મનસુખ સાથે બાર વરસથી લિવિનમાં રહે છે મનસુખ લલિતાના ઘરે ઘર ખર્ચ પણ આપતો હતો ઘણા સમયથી પ્રેમ સંબંધમાં હતા લલિતા અને મનસુખ રાવડ લલિતાબેન થોડાક દિવસ પહેલાં અમદાવાદ નિકોલમાં રહેતા તેમના બેનના ઘરે ગયા હતા ત્યાં રઘુવંશીના સંપર્કમાં આવ્યા હતા લલિતાબેન અને રઘુવંશી વચ્ચે આળા સંબંધ હોવાની ડ્રાઈવર મનસુખને આશંકા હતી આ આશંકાને લઈને બંને વચ્ચે ઝઘડો પણ થયો હતો ભૂતકાળમાં લલિતાએ મનસુખ વિરુદ્ધ અત્યાચારની પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી લલિતા રઘુવંશીને પોતાનો માનેલો ભાઈ કહેતી હતી રઘુવિશી સાથે આળા સંબંધ મુદ્દે મનસુખ અને લલિતા વચ્ચે ઝઘડો થયો હતો મનસુખ દ્વારા લોખંડનો શડયો અને છરાના ઘા મારી કરવામાં આવી લલિતાની હત્યા મૃતક લલિતાના બાર વર્ષ પહેલાં છૂટાછેડા થઈ થઈ ગયા હોવાની જાણ હતી આરોપી અને મૃતકને બે બાળકો છે ઘટના બની ત્યારે બંને બાળકો શાળાએ ગયા હતા આરોપી મનસુખને પણ સંતાનમાં બે બાળકો છે बावडा पुलिस ने मनसुखनी धरपकड़ पकड़ करी केसनी आगे नी, नी कार्यवाही हाथ धरी छे रिपोर्टर कमलेश डाभी दोराजी गर्जना न्यूज़ बावडा गई तारीख 2 4 2025 ना आशरे 10 10 45 वागे ना अरसामा रामनगर जे एरिया छे बावडा नो त्या एक मरण जना लेडी ललिता बेन બાબુભાઈ ઠાકોર ઉમ્ર થર્ટી ફાઇવ વર્ષ એમની લાશ એમના ઘરેથી મળી આવેલ છે આ કામે જે આરોપી છે મનસુખભાઈ રાવળ જિલ્લા અમદાવાદ એમને એવું માનવામાં આવે છે કે છરી વડે એમને લોખંડના સળિયાથી પ્રાણઘાતક હથિયારો સાથે એમના ગળાના ભાગે અને માથામાં હુમલો કરી એમને મૃત્યુ નિપજાવેલી હતી આ બાબતે બીએનએસ એકસો એક મુજબ અને જીપી એક્ટ વન થર્ટી ફાઇવ મુજબ બાવળા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે તપાસ દરમિયાન ગુનામાં સંડોવાયેલ આરોપી મનસુખભાઈનું જાણવામાં આવેલ છે કે એ લલિતાબેન સહિત બાર વર્ષથી પ્રેમ સંબંધમાં હોવાનું જણાવેલ છે અને એમને એવી શંકા હતી કે જે મરણ જનાર છે એમના કોઈ આડા સંબંધ છે એટલે મંદુ એમને ખૂબ મંદૂક થયેલું હતું આ મંદૂકના આધારે એમને જે મરણ જનાર છે એમની મૃત્યુ નિપજાવેલી હતી